તો સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. કૃષ્ણના જન્મ સુધીની કથા જોઈ આપણે, ભગવાન ધીરે ધીરે મોટા થયા ત્યાં સુધીની કથા, એમની ચીરહરણની લીલા સુધી આપણે આવ્યા. ભગવાન એક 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 એવા દિવ્ય ચરિત્રો કરી રહ્યા છે કે જ્યાંથી આ જગતને કૃષ્ણ છે એ તત્વ ઓળખાય. અનેક અસુરોનો ઉદ્ધાર કર્યો છે. અને હવે ગોપીઓ છે, પેલા જે ફરિયાદ લઈને આવતી હતી બાલકૃષ્ણની, એ હવે કૃષ્ણમય બની ગઈ છે. કેવી કૃષ્ણમય બની ગઈ છે? પેલો વૃંદાવનમાં જઈને વાંસળીનો એક સુર છેડે તો આ એના ઘરના તમામ કામ પડતા મૂકીને દોડે છે. ગાયો દોડીને વૃંદાવન તરફ જતી રહે છે. ગોપીઓ કૃષ્ણમય બની ગઈ. અને મને એક તો નરસિંહ મહેતાનું પદ એવું ગમે છે, એનો વિસ્તાર 100% કરીશ કે એનો ભાવ જોવો. જો મારે વારંવાર તમને આજ સમજાવવું છે પરમાત્મા તરફનો ભાવ. મય મટકી, મયની ગોળી લઈ અને મથુરામાં મય વેચવા ગઈ, પણ કોઈ મહી લ્યો કોઈ માખણ લ્યો એમ કહેવાને બદલે શું કહે છે? કોઈ કૃષ્ણ લ્યો, કોઈ કૃષ્ણ લ્યો, કોઈ કૃષ્ણ લ્યો. અને શબ્દો નરસિંહ મહેતાના, ભોળી રે ભરવાડણ હરીને વેચવાને હાલી રે, ભોળી રે ભરવાડણ. શેરીએ શેરીએ સાદ પડે છે જી જી જી, કોઈને લેવા મુરારી રે.
શેરીએ શેરીએ સાદ પડે, કોઈ મોરારી રે. શેરીએ શેરીએ સાદ પડે, કોઈ મોરારી રે.
ભોળી રે ભરવાડણ
હરીને,
ભોળી રે
ભરવાડણ હરીને
વેચવાને હાલી.
ભોળી રે ભરવાડણી.
9:15 વાગે પ્રભાતી હાલે આપણી. શેરીએ શેરીએ જઈને સાદ પાડે છે, કોઈ માધવ લ્યો, કોઈ મોહન લ્યો, કોઈ મુરારી લ્યો. પણ જગતના લોકો હાંસી ઉડાવે રહી છો, ખબર પડે જ તને શું છે મટુકીમાં? તો કે મટુકીમાં મોહન છે, એને વેચી રહી છું. ભૂલી ગઈ, માખણ વેચવાને બદલે મોહન વેચી રહી છે. અને એ ગોપીએ વેચેલો મોહન આજ આપણને પ્રાપ્ત થયો. એણે વેચ્યો ત્યારે આપણને મળ્યો, રાખ્યો હોત તો ન મળે.
મટુકી ઉતારી અને મોરલી વાગી,
પછી મૂર્છા.
એ વ્રજની નારી જોતા જાગી રે, એ મૂર્છા લાગી, એને મૂર્છા લાગી, એ ભોળી ભડવાડ હારી રે ભોળી રે.
કોઈએ પૂછ્યું કે મટુકી ઉતાર તો ક્યાં છે મોહન, બતાય. તો મટુકી ઉતારી તો અંદરથી મધુરી મોરલી વાગી અને મૂર્છા લાગી. પણ એ સમયે દ્રશ્ય કેવું થયું? ઇન્દ્રાદિક બ્રહ્માદિક સરીખા કૌતુક પેઠા દેખે, 14 ભુવનમાં ન માય એને મટુકીમાં પેકે. હવે વામન અવતારમાં પગ મોટો કર્યો તો એક ડગલામાં ક્યાં સુધી પહોંચ્યા? સ્વર્ગ, પાતાળ અને પૃથ્વી સુધી પહોંચ્યા. એ આ ગોપીના મટુકીની અંદર 14 ભુવનમાં જે નો સમાણો એને મટુકીની અંદર બધા જોઈ રહ્યા. અને આ દ્રશ્ય ઇન્દ્રાદિક બ્રહ્માદિક દેવતાઓ જોઈ રહ્યા છે. આ કૌતુક લાગે છે ને, ઓહો, આપણો નાથ, આ સચરાચર જગતનો પિતા, એક ભોળી ભરવાડન જે હરીને વેચે છે એના પ્રેમને વશને થઈ અને જે તપ યોગ સિદ્ધિ દાન જપ ગમે તે કરવાથી નથી મળતો, એક પ્રેમને વશને થઈ અને મટુકીમાં દર્શન દે. તમે વિચાર કરો. રાસોત્સવની લીલા પછી ભગવાન વૃંદાવનમાં મયુર સાથેની લીલા સંભળાવી. એનું મોર પીછ છે એ ભગવાને મુકટમાં ધારણ કર્યું. આજે પણ આપણે મોર પીછ ભગવાનને અર્પણ કરીએ ત્યારે એનામાં ભાવ પ્રગટ થાય છે. એ લીલા કહી પછી ગોવર્ધન ધારણની કથા આવી. આમાંથી કેટલા વૈષ્ણવો ગિરિરાજની યાત્રાએ જઈ આવ્યા છે?
આ જેટલા જી આવ્યા છે ને એમણે જોયું હશે, નથી ગયા એ એકવાર ગોકુળ મથુરા જાઓ ત્યારે એની જે 21 કોષની જે યાત્રા છે ને એ ચાલતા કરજો. અમે બે સાથે કરી, પણ અમને એમ થયું આપણી યાત્રા કાંઈ ન કહેવાય, કાંઈ ન કહેવાય. 21 કિલોમીટર કે 21 ગામની યાત્રા, કોષ 21 કોષની યાત્રા છે ગિરિરાજજીની. ફેમિલી કેટલા મહિનાથી આખું ફેમિલી કરતું હોય અને એવા હજારો લોકો તમને જોવા મળે, ઊભા થાય, દંડવત કરે અને એક પથ્થર જેટલે દંડવત પહોંચવું હોય ત્યાં મૂકે. એના ઘરના સભ્યોની પત્ની કે એનો દીકરો કોક હારે હોય એ પ્લાસ્ટિકનું પાથરવાનું આગળ પાથરે, એ પથ્થરથી પાછો બીજો દંડવત કરે, પાછા ઊભા થાય, પાછું પાથરણું આગળ જાય, આવી રીતે યાત્રા કરે. ગિરિરાજજીનું એટલું મહત્વ છે ત્યાંના લોકોને. એમ કહે છે કે આખી પૃથ્વીમાં અત્યારે જો કોઈ પવિત્રમાં પવિત્ર હોય તો ગિરિરાજજી છે. ગોવર્ધનનાથ આપણે કહીએ છીએ. ગિરિરાજજીનું પૂજા કરવા એટલા લોકો આવે. અને કેટલા સાધુઓ મેં જોયા કે કેટલી જિંદગીથી ગિરિરાજજીને દંડવત કરી રહ્યા છે. કેટલા વર્ષો થઈ ગયા, પથ્થરનો આવડો મોટો ઢગલો થઈ ગયો છે, એક ને એક જગ્યાએ દંડવત કરવા. એક દંડવત કરે ને એક પથ્થર મૂકે, એક દંડવત કરે ને એક પથ્થર મૂકે. અને એ તમે જાશો એટલે તમને દ્રશ્યો દેખાશે અને પાછા એના દંડવત ચાલુ હશે એ દેખાશે. સાધુઓ આવા દંડવત કરે ગિરિરાજજીને. આટલી તપસરિયા, કઠિન તપસરિયા લોકો માત્ર ને માત્ર ભગવાનને રાજી કરવા માટે કરે છે. અમે તો ખાલી ચાલતા કરીને ત્યાં છેક છેક માંડ પહોંચાણું ગિરિરાજ સુધી. 21 ચાલેલા નહીં, અને 21 કિલોમીટર અમે એકલા ચાલ્યા, માંડ પહોંચી શક્યા. એ લોકો દંડવત કરતા કરતા પહોંચે છે. આપણે ખાલી ગિરિરાજજી પાસે જઈએ એટલે આપણને ત્યાં બધા શું દૂધ ઢોળતા હોય, આમ બધું ગંદકી હોય, એટલે આપણે ખાલી આમ ચરણામૃત લઈને આંખે અડાડી દઈએ, આપણા કપડાં ખરાબ ન થાય. આપણા ભાવ જો, ત્યાંના લોકો એટલા બધા ગિરિરાજ પ્રત્યે ઓતપ્રોત છે કે આવા સરસ મજાના કપડાં પહેર્યા હોય ને તો સીધા જ લાંબા ગિરિરાજજી પાસે થઈ જાય, સીધા સૂઈ જાય, દંડવત જ કરે. એ લોકોને દંડવતનું બહુ મહત્વ. કપડાં બધા કીચડ કીચડ થઈ જાય, દૂધ બધું ઢોળાયું હોય, પણ એને એટલું મહત્વ છે ગિરિરાજજીને. એટલે 100% એકાદ વાર ગોકુળ મથુરા વૃંદાવન જાશો તો તમને આ અનુભવ થશે. અને જો તમારા ભાગ્યમાં હશે તો એવો એકાદો સંકલ્પ છે કે તમને ગોકુળ મથુરા વૃંદાવનમાં ક્યાંક 7 દિવસ આનંદ કરાવશો.
અને ત્યાં તો મારે એક જ કામ કરવું છે વૃંદાવનમાં, માત્ર ને માત્ર કૃષ્ણ ભગવાનના કીર્તનો, એ કીર્તનો સમજાવતા સમજાવતા કથા કરવી, બીજું કાંઈ કરવું જ નથી. કોઈ અવતાર ચરિત્ર નહીં, કાંઈ બીજી જ્ઞાનની વાત નહીં. અને હારે એક ફ્લૂટ વાળો અને સારા બધા સિંગરોને લઈ જાઓ, તમારામાં તાકાત હોય એટલું એને સંભળાવો, એ કીર્તનને વશ થાય. એકવાર આવીને આપણી કથામાં બેસે ને સાંભળવો જોઈએ કે મને બહુ આજ મજા આવી, બસ એવું આપણે કરવું. એ જે દિવસે ભાવ પૂરો એની ઈચ્છા છે, એને ઈચ્છા થશે કે આપણને સાંભળવા તેથી બોલાવશે. હે હા, એ તો આપણે હમણાં કીધું નહીં, ચીંધી દેવાનું, પછી આપડો કરે. એને એ જ કામ છે, આવ નવરો આપણે માટે. ક્યારેક ક્યારેક મને એમ છે એને તે લક્ષ્મીજી વૈકુંઠ લોકમાં કહેતા હશે કે કોક દીક તો અમારામાં ધ્યાન આપો, અમને ક્યાંક ફરવા લઈ જાઓ. આ તમે એકલા બધી આંટા મારી આવો છો, ક્યાં લઈ જાઓ ખબર? ગોવા. આ મેં ઘણા બહેનોને ફરિયાદ કરતા જોઈ છે કે ગોવા લઈ જાઓ ને. એટલે ગોવા હું તીર્થધામ છે? આપણે મોરારી બાપુની કથામાં ઓલા સાહિત્યકારો કહે છે ને, રાજુલા કથા બેઠી, તે એક ભાઈ પહેલે દિવસે કથામાં દેખાણા, બીજે દિવસે દેખાણા, પછી વચમાંના 4-5 દિવસ ગાયબ થઈ ગયા. તે છેલ્લા 2 દિવસ પાછા, 9 દિવસની કથા, છેલ્લા 2 દિવસ આવ્યા. તે કોઈએ પૂછ્યું કે તમે ક્યાં જતા રહ્યા હતા? એ કે કથામાં જીવ ન લાગ્યો, પછી દીવ જઈને જીવ લગાડ્યો. હા, તારો કથામાં જીવ ન લાગ્યો અને પછી દીવ જઈને તે જીવ લગાડ્યો. પણ એ પદાર્થોનું આકર્ષણ. જો સત્વ તત્વની ચર્ચા ચાલી રહી છે, આત્મા પવિત્ર થાય એવી તકે મળી છે, માંડ માંડ કરીને યોગ થયો છે, અને છતાં એ ભૂલાઈ જાય છે. અને પેલું આકર્ષણ ચાલુ કથા એ નહીં. રાજુ અત્યારમાં ખાઈ લીધો? અત્યારમાં ખાઈ લીધો? એક ખાધો, હજી પાછો એ કહે છે એક ખાધો. હે હા, એટલે તમે કહેશો એ માનીશ તો નહીં, તમારી સામે જ ખાય છે એમ. આજ છેલ્લો દિવસ છે, જે સંકલ્પો કરવા હોય, માત્ર વ્યસનોના નથી કહેતો, માત્ર વ્યસનોના નહીં, તમને 7 દિવસ મેં અહીંયાથી મારાથી થાય એટલી કોશિશ કરી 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 કરીને એક એક શબ્દ છૂટો પાડીને કીધો છે. મારી ક્યારેક મર્યાદા આવતી હોય ત્યાં મર્યાદાનું પાલન કર્યું છે, પણ એમાંથી તમને ક્યાંય લાગ્યું હોય કે આપણે આમાં ગોઠવાના છે, એ તમારાથી થાય તો સંકલ્પ કરજો. હું નહીં કરાવું, કારણ કે મારી વ્યાસપીઠની કેટલીક મર્યાદાઓ, અને તમે ન પાળો તો એ મારે ભોગવવું પડે.
એટલે આપણે એ ધંધો કરવાના નથી. હવે માંડ અમે અહીં સુધી પહોંચ્યા ને પાછું તમારે ક્યાં એ કરવું એમ. એટલે ભગવાનના દિવ્ય ચરિત્રોની કથા થઈ રહી છે.